મા પ્રકૃતિના ચરણોમાં વંદન. મિત્રો, આજથી આજ સુધી આપણે સૌએ મા ધરતી પાસેથી, મા પ્રકૃતિ પાસેથી ઘણું બધું લીધું છે. હું તો કહું છું કે હવે સમય આવી ગયો છે કે મા ધરતીને પાછું કંઈક આપીએ. આ જળ સંચયના માધ્યમથી ધરતી માતાને ફરી પાછું જે પાણી લીધું છે, જેવું લીધું છે સ્વચ્છ, એવું ને એવું સ્વચ્છ પાણી પાછું આપીએ અને જળ સંચયના કાર્યમાં સહભાગી બનીએ, ગ્લોબલ કચ્છ સાથે જોડાઈએ અને આ પહેલને ઘર ઘર સુધી પહોંચાડીએ. નમસ્કાર મિત્રો, ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર એટલે સુખનું સરનામું. કચ્છને નંદનવન બનાવવા માટે અને જળ સંચયના કાર્યો કરવા માટે ખૂબ સરસ પહેલ ગ્લોબલ કચ્છ દ્વારા કરવામાં આવી છે. ગ્લોબલ કચ્છ સાથે અનેકવિધ સંસ્થાઓ પણ સાથ સહકાર આપી આ કાર્યને વેગવાન બનાવી રહી છે. ખાસ કરીને હાલ મુન્દ્રા તાલુકા માટે જે વિસ્તારોમાં ખારા પાણીના સ્તર વધી ગયા છે એ ચિંતા કરી અને ગ્લોબલ કચ્છે એક અભિયાન ચલાવવાનું શરૂ કર્યું છે. આપણા ઘરે ઘરે આવેલા બોર, જે હાલમાં આપણે પંદરસો, હજાર, બે હજાર ફૂટ ઉપર જઈને પાણી મેળવીએ છીએ, છતાંય પણ ખારા પાણી જોવા મળી રહ્યા છે. આ ખારા પાણીને દૂર કરી મીઠું પાણી કેમ મળે એવા ઉદ્દેશ્ય સાથે ગ્લોબલ કચ્છે આ એક મહત્ત્વનું કાર્ય આગળ વધારવા માટે આગળ આવ્યું છે. વરસાદના સમયમાં જે આપણા ઘરની છત પર પાણી ભરાઈને જે વેસ્ટ જાય છે, તો એ વેસ્ટ ન જાય, એ પાણી છત પરથી પાઇપલાઇનના માધ્યમથી બોર સુધી પહોંચાડી એ બોરને રિચાર્જ કરવાનું ખૂબ સુંદર કાર્ય કરવામાં આવી રહ્યું છે. અમારા ગ્લોબલ કચ્છના શ્રી ધીરજભાઈ છેડા એકલવીર હંમેશા એટલું કહે છે કે આપણા વડવાઓએ પાણી કૂવામાં જોયું, આપણા પિતાજીએ, આપણા પપ્પાએ, જેમણે લોકોએ નળમાં જોયું ને આવનારી પેઢીએ પાઉચમાં પાણી જોયું છે. હવે આવનારી પેઢી પેઢી છે એ પાણી ક્યાં જોશે કંઈ ખબર નથી. એટલે ખાસ એટલું ધ્યાન રાખીએ કે આપણે વધારે વધારે પાણી કેમ બચાવી શકીએ કે જેના કારણે આવનારી પેઢીને આપણે હજાર ફૂટ ને પંદરસો ફૂટે નહીં જવું પડે, માત્ર બસો બસો કે ત્રણસો ફૂટ પર પાણી મળી રહે અને એ પણ એકદમ મીઠું પાણી મળી રહે એના માટે એક નાનકડો પ્રયાસ હાથ ધર્યો છે. તો મુન્દ્રા નગરના વાસીઓ માટે પણ હું સૌને એક અપીલ કરું છું કે આ અભિયાનમાં સ્વૈચ્છિક રીતે જોડાઈએ, જળ પ્રત્યે આપણી જવાબદારી સમજીએ અને આ ગ્લોબલ કચ્છ દ્વારા જે કાર્યની શરૂઆત, જે પહેલ કરવામાં આવી છે, એ પહેલમાં એવું છે કે જે તમારા ઘરમાંથી પાઇપલાઇન બોર સુધી પહોંચાડવામાં આવશે એ સંપૂર્ણ ખર્ચ સંસ્થા દ્વારા ભોગવવામાં આવશે. તમને એક પણ રૂપિયો ખર્ચ એમાં આવશે નહીં. માત્ર ને માત્ર આ કાર્ય માટે સંસ્થા દ્વારા આપના આપની સહમતિ લેવામાં આવશે. જો આપ સહમત હશો તો આ કુદરતનું જળ સંચય માટેનું બહુ મોટું કાર્ય થઈ શકશે. એ માટે હું સૌને નમ્ર વિનંતી કરું છું કે જો આપ આ જળ સંચયના કાર્યમાં સહભાગી બનવા ઈચ્છતા હો અને તમારા ઘરમાં આવનારી પેઢીને મીઠું પાણી મળે એવી પહેલમાં જોડાશો તો અમારા આપેલા નીચેના સંપર્ક નંબર પર આપ આપનું નામ અને નંબર અને એડ્રેસ મોકલી શકો છો, જેના કારણે અમારી ટેકનિકલ ટીમ ત્યાં આવી સર્વે કરશે અને સર્વે બાદ એ કામ તમને તમારા ઘર ઘર જે ઘરે જે બોર રિચાર્જનું કાર્ય છે એ તમારા છતથી બોર સુધી પાઇપલાઇન લગાવવાનું કાર્ય કરી આપશે. નિઃશુલ્ક કાર્ય સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો આપ સૌને પણ મારી નમ્ર વિનંતી છે કે આ જળ સંચયના કાર્યમાં સહભાગી બનીએ અને આવનારી પેઢીને મીઠું જળ મળે.